તો અમદાવાદના માણેકબાગમાં કારના ટાયર ફાડનારા પકડાયા છે. રોડ પર પાર્કિંગની અદાવતમાં ગાડીના ટાયર ફાડ્યા હતા. સેટેલાઇટ પોલીસે ટાયર ફાડનારા ચાર આરોપીની ધરપકડ કરી છે. મુખ્ય આરોપી નેપાળસિંહ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. સેટેલાઇટ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે. તો ચાર આરોપીઓની અમદાવાદ પોલીસે ધરપકડ કરી છે. કારના ટાયર ફાડનારા તમામ ચારે આરોપી પકડાયા છે, જેમાંથી હજુ પણ મુખ્ય આરોપી ફરાર છે તેવી માહિતી મળી રહી છે. પાર્કિંગની અદાવત રાખીને ગાડીના ટાયર ફાડવામાં આવ્યા હતા. પાર્કિંગના મુદ્દે આ ઘટના ઘટી હતી અને તમામ ચાર આરોપી હવે પકડાઈ આવ્યા છે અને જે રીતે માહિતી મળી રહી છે, સેટેલાઇટ પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી છે, પરંતુ મુખ્ય આરોપી નેપાળસિંહ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. તો સીસીટીવી આપ જોઈ શકો છો, આ ઘટના જ્યારે ઘટી હતી ત્યારના સીસીટીવી છે. આ ચાર આરોપી પકડાઈ આવ્યા છે. ત્રીસ જુલાઈએ આ ઘટના ઘટી હતી. મુખ્ય આરોપી નેપાળસિંહ હજુ પણ પોલીસ પકડથી દૂર છે. વધુ વિગતો સાથે સંવાદદાતા અનિતા આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. અનિતા, ચાર આરોપી પકડાઈ આવ્યા છે, મુખ્ય આરોપી હજુ પણ પોલીસ પકડથી દૂર છે, વધુ તપાસ અત્યારે પોલીસ કરી રહી છે, શું વધુ વિગતો?
જે ખાસ કરીને જે પ્રકારે માણેકબાગ વિસ્તારની અંદર જે છવ્વીસ જેટલી લક્ઝરિયસ ગાડીઓના ટાયર ફાડી નાખવાની આતંક મચાવવાનો જે મામલો સામે આવ્યો હતો અને સીસીટીવીમાં જે ચાર જે વ્યક્તિઓ કેદ થયા હતા, જે પૈકી સેટેલાઇટ પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી છે. આ સમગ્ર કેસની વાત કરીએ તો માણેકબાગ ઉપર જે રોડ ઉપર જે લોકોએ પોતાના ઘરની બહાર ગાડીઓ પાર્ક કરી હતી અને જેને લઈને આજે આરોપીઓએ કોઈ અદાવત રાખીને ગાડીના ટાયર ફાડ્યા હોય તેમ તેઓ આ ગાડીઓ પાસે ગયા હતા અને જે તલવાર અને છરી જેવા કોઈ વસ્તુથી ટાયર ફાડતા જોવા મળી રહ્યા હતા. આ સમગ્ર ઘટનાની સીસીટીવીમાં જયારે કેદ થતા સ્થાનિક લોકોએ પણ રોષ વ્યક્ત કર્યો હતો અને સેટેલાઇટ પોલીસે આ કેસની અંદર ગુનો દાખલ કર્યો હતો. હાલ તો પોલીસ દ્વારા ચાર આરોપીઓની ધરપકડ કરવામાં આવી રહી છે, પરંતુ મુખ્ય જે સૂત્રધાર કહી શકાય આરોપીઓમાંથી નેપાળથી તેને પકડવામાં હજુ બાકી હોવાના કારણે પોલીસે જુદી જુદી ટીમો બનાવી છે અને તેની શોધખોળ કરવામાં આવી રહી છે. જી.
જી અનિતા, આભાર સમગ્ર માહિતી બદલ.